નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી. સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે મુખ્યમંત્રીના મોટા નિર્ણયો, સીએમનો મોટો નિર્ણય, હવે ગુજરાતના નાગરિકોના કામ નહીં અટકે. બત્રીસ સિટી સિવિલ સેન્ટરની મહીસાગર જિલ્લાના બાલાસિનોર ખાતેથી ભેટ આપી હતી કે નગરોમાં વસતા નાગરિકોને મ્યુનિસિપલ સેવાઓ એક જ સ્થળેથી સરળતાએ મળી રહે તેવા માટે સિટીઝન સેન્ટ્રિક સર્વિસથી ઇઝ ઓફ લિવિંગનો આશ્રય આ સિટી સિવિલ સેન્ટરની સ્થાપનામાં રહેલો છે. ઓનલાઈન સુવિધા સરળતાએ મળે તે માટે વન સ્ટોપ શોપ તરીકે આ સિટી સિવિલ સેન્ટર કાર્યરત કરવામાં આવ્યા છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે હોળીમાં ભેટ, પાંચસો રૂપિયામાં ગેસ. તાજેતરમાં હરિયાણા તેમજ રાજસ્થાનમાં ભાજપ પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપે છે. દિલ્હીમાં પણ વિધાનસભા ચૂંટણીમાં ચૂંટણી ઢંઢેરામાં ભાજપે પાંચસો રૂપિયા ગેસ સિલિન્ડર આપવાનું વચન આપ્યું હતું. ગુજરાત વિધાનસભામાં ગૃહના પ્રશ્નોત્તરી કાળ પર ચર્ચા ચાલી રહી છે. કોંગ્રેસના નેતા અમિત શાહ ચાવડાએ કહ્યું હતું કે ગુજરાતમાં ત્રીસ વર્ષથી ભાજપની સરકાર શાસન છે. ભાજપ શાસિત અન્ય રાજ્યોમાં સરકાર પાંચસો રૂપિયા ગેસ સિલિન્ડર આપે તો ગુજરાતમાં પણ પાંચસો રૂપિયા ગેસ સિલિન્ડર આપવામાં આવે છે. ભૂપેન્દ્ર પટેલ સરકારમાં મંત્રી ભીખુસિંહ પરમારે જણાવ્યા આપ્યો જવાબ આપ્યો હતો કે ભીખુસિંહ પરમારે પાંચસો રૂપિયા ગેસ સિલિન્ડર આવવા સરકાર વિચાર કરશે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે દેવા માફી અંગે જાહેરાત. બે વર્ષ પહેલાં મગફળીનું બિયારણ હજારથી બારસો રૂપિયા મળતું હતું, આજે ડબલ થઈ ગયા છે, બે હજાર બસોથી બે હજાર ચારસોએ પહોંચ્યું છે. એ જ રીતે બે વર્ષ પહેલાં એક એકર જમીન ખેડવા રૂપિયા પ્રતિ કલાકે આઠસો રૂપિયા હતા, જેમાં ભાર ભાવ વધારીને બારસો રૂપિયાએ પહોંચ્યો છે. વધુમાં બે વર્ષ પહેલાં પ્રતિ દિવસે ખેત મજૂરીનો દોઢસોથી બસો રૂપિયા હતું, આજે અઢીસોથી સાડી ત્રણસો રૂપિયા છે. રાસાયણિક દવા ખાતરોમાં બે વર્ષ પહેલાં આજની તારીખની કિંમતોમાં ત્રીસ ટકાનો વધારો થયો છે. આમ વધતી જતી મોંઘવારીને કારણે દિવસે ને દિવસે ખેડૂત દેવાદાર બનતો જાય છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે સરકારે લાગુ કર્યો નવો નિયમ. છેલ્લા કેટલાક વર્ષોમાં ગુજરાતમાં ભારે વાહનોને કારણે અકસ્માત અને અકસ્માતના મોત પ્રમાણ ખૂબ જ વધ્યા છે, ત્યારે સરકાર દ્વારા મુદ્દાને ગંભીરતાથી લઈને નવા નિયમો લાગુ કરી દેવામાં આવ્યા છે. નવો નિયમ ખૂબ જ કડક બનાવવામાં આવ્યો છે. બે લગામ બનેલા ભારે ભારે વાહનોની રફતાર પર રોક લગાવવામાં અને અકસ્માતો અટકાવવા માટે સરકાર દ્વારા પગલું ભરાઈ રહ્યું છે. નવા નિયમ અનુસાર આજથી સમગ્ર ગુજરાતમાં ભારે વાહનની અવરજવર માટે નિયમ બદલાઈ જશે. રાજ્યભરમાં ભારે વાહનો માટે આજથી ઓટોમેટિક સિસ્ટમ ફરજિયાત રહેશે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે ખેડૂતોને દર મહિને ત્રણસો રૂપિયાની સહાય. આ યોજનાનો લાભ લેવા માટે દર મહિને થોડી રકમનું રોકાણ કરવું પડશે. આ રકમ પંચાવનથી બસો રૂપિયાની વચ્ચે હશે. આજે પછી તમે દર મહિને ત્રણ હજાર પેન્શન સુવિધા મળશે. આ એટલે કે આખા વર્ષમાં ટોટલ છત્રીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. જેથી જે ખેડૂતોને આ યોજનાનો લાભ લેવા માગતા હોય તો તે ખેડૂત પોર્ટલ પર જઈને અરજી કરી શકે છે. આગળ મહત્વની વાત કરીએ કે ટોલ નાકા નાબૂદ થશે. કેન્દ્રીય માર્ગ અને પરિવહન પદ્ધતિ નીતિન ગડકરીએ ટોલ ટેક્સ લઈને મોટું નિવેદન આપ્યું છે. મહારાષ્ટ્રના નાગપુરમાં તેમણે કહ્યું કે અમે ટોલ નાબૂદ કરવા જઈ રહ્યા છીએ અને આ કામ સેટેલાઇટના આધારે કરવામાં આવશે. સેટેલાઇટ આધારિત ટોલ કલેક્શન સિસ્ટમ દ્વારા આમ કામ કરીશું. પૈસા તમામ ખાતામાં સીધા જ કપાઈ જશે અને વ્યક્તિ જેટલા કિલોમીટર મુસાફરી કરશે તેટલા આધારે ચાર્જ વસૂલવામાં આવશે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે સોના ચાંદીમાં ભાવમાં ઘટાડો. આજે સોના અને ચાંદીમાં ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ઇન્ડિયા બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશનમાં અનુસાર ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામના ભાવમાં પાંચસો એકતાળીસ રૂપિયા ઘટીને પંચ્યાસી હજાર નવસો ને ઓગણ્યાસી હજાર રૂપિયા થયો છે. ગઈકાલે સોનાનો ભાવ છ્યાસી હજાર પાંચસો ને વીસ રૂપિયા હતો. આજે એક કિલો ચાંદીનો ભાવ નવસો ને પિસ્તાળીસ રૂપિયા ઘટીને છન્નું હજાર આઠસો ચુમ્માળીસ રૂપિયા પ્રતિ કિલોએ થયો છે. ગઈકાલે ચાંદીનો ભાવ સત્તાણું હજાર સાતસો ને નેવ્યાસી રૂપિયા પ્રતિ કિલોએ રહ્યો હતો. વધુ આગળ મહત્વની વાત કરીએ કે તહેવારોમાં લોકોએ મોટી ભેટ. કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂત અને ગરીબો માટે ત્રણ મોટી જાહેર કરવામાં આવી છે. જાહેર અનુસાર ગરીબ અને મધ્ય વર્ગના લોકોને સસ્તા ભાવે પ્રોડક્ટ મળશે. તે અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા મળતી પેકેજ બહાર પાડવામાં આવ્યા છે. જે અંતર્ગત ભારત આટા, ભારત રાઈસ તેમજ ભારત દાળ અને પેકેજ બહાર પાડવામાં આવે છે. જ્યારે મિત્રો બજાર અંદર તેની કિંમત એંસીથી દોઢસો રૂપિયાની વચ્ચે જોવા મળી રહ્યો છે. પરંતુ સરકાર દ્વારા ખેડૂતોને આ પેકેજ ખરીદી શકે એટલા માટે સસ્તા ભાવે બહાર પાડવામાં આવ્યા છે. સૌથી અગત્યની વાત કરીએ કે સાત પોઈન્ટ પાંચ હોર્સ પાવર મોટર મફત વીજળી. ખેડૂતોને વીજળી સંબંધિત સમસ્યાઓનો સામનો ન કરવો પડે તે માટે મહારાષ્ટ્ર સરકાર મુખ્યમંત્રી બલિરાજ મફત વીજળી યોજના લઈને આવી રહ્યા છે. આ યોજના હેઠળ સાત પોઈન્ટ પાંચ હોર્સ પાવર સુધી ક્ષમતાની કૃષિ પંપનો ઉપયોગ કરવા ખેડૂતોને મફત વીજળી આપવામાં આવશે. આ યોજનાનો લાભ માટે બે હજાર ઓગણત્રીસ સુધી આપવામાં આવશે. મહારાષ્ટ્રના ખેડૂતોને કૃષિ મોટર ચલાવવા માટે રાત્રે દસ કલાક અને દિવસે દરમિયાન આઠ કલાક વીજળી આપવામાં આવશે. આ ફક્ત વીજળી યોજનાનો લાભ મફત કે જે ખેડૂતોને લઈ શકે છે જેમની પાસે સાત પોઈન્ટ પાંચ એચપી સુધીનો પંપ છે. જો ખેડૂતો પાસે સાત પોઈન્ટ પાંચ એચપીથી વધુ પંપ હોય તો ખેડૂતોએ પોતે જ વીજળીનું બિલ ભરવું પડશે.
છેલ્લે મહત્વની વાત કરીએ કે આજના khedut samachar. ચાલુ વર્ષે ભારતના કપાસનું વાવેતર નવ પોઈન્ટ પાંચ ટકા ઘટ્યું છે, જ્યારે ચીન, અમેરિકા અને બ્રાઝિલમાં કપાસ કપાસનું વાવેતર ઉત્પાદનમાં વધ્યું છે. આપણા દેશમાં ખાડીનો ભાવમાં ચોપન હજાર, બ્રાઝિલમાં ચુમ્માળીસ હજાર અને અમેરિકામાં પિસ્તાળીસ હજાર છે. આમ વિશ્વ બજારમાં ભાવ કરતાં રૂના ભાવ ઓછા છે, જેથી ભારતમાં કપાસનું વાવેતર ઘટ્યું હોવા છતાં કપાસના સારા ભાવ મળતા નથી. હાલ વિશ્વમાં પોસઠ ટકા જેટલો કપાસ માર્કેટમાં આવી ગયો છે. ભારતીય ટેક ટેક્સટાઇલ વિકાસ વધે તે હાલમાં ભાવેથી દોઢસો રૂપિયા સુધીનો ભાવ વધી રહ્યો છે.
Yeah.